સંઘ પ્રદેશ દમણ લોકસભા બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર કેતનભાઈ પટેલે આજે ઉમેદવારી પત્ર ભર્યું. શક્તિ પ્રદર્શન બાદ કેતન પટેલે ઉમેદવારી નોંધાવી છે. રેલીમાં મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ ઉમટી પડ્યા. આપ દ્રશ્યો પણ જોઈ રહ્યા છો. કેતન પટેલની સાથે કોંગ્રેસના અગ્રણીઓ અને તેમના સમર્થકો પણ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. સભાને સંબોધતા કેતન પટેલે અનેક મુદ્દે ભાજપ અને કેન્દ્ર સરકારને આડે હાથ લઈ વર્તમાન સાંસદ અને ભાજપના ઉમેદવાર લાલુભાઈ પટેલ પર પણ આક્ષેપ કર્યા હતા. સભા બાદ તેઓએ રેલી સ્વરૂપે દમણ કલેક્ટર કચેરીએ જઈ પોતાનું ઉમેદવારી પત્ર ભર્યું. Ketan Patel સંઘ પ્રદેશ દમણ દીવ કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ છે.
પણ આ જે લડાઈ છે એ તાનાશાહીની વિરુદ્ધની લડાઈ છે, આ વિચારધારાની લડાઈ છે. એટલે હું એટલું જ કહીશ કે તાનાશાહીને નેસ્ત નાબૂદ કરવાનું છે આ દમણ અને દીવથી, તો એની આ લડાઈ છે. અને તમારા માધ્યમથી હું દમણવાસીઓને, દીવવાસીઓને એટલું જ કહીશ કે આ લડાઈમાં મારો સાથ અને સહકાર આપજો, કોંગ્રેસ પાર્ટીને પડખે રહેજો અને તમારો કિંમતી અને પવિત્ર મત કોંગ્રેસ પાર્ટીને આપજો. અને એક દિવસ તમે તમારો આપજો, બાકી 5 વર્ષ તમે ઘરે રહેજો. હું જોઈ લઈશ આ તાનાશાહીને કેવી રીતે નેસ્ત નાબૂદ કરવાની, અમને આવડે જ છે. લોકોની ભાવના છે, એ ભાવનાઓને ખરેખર અમને આંખમાંથી આંસુ આવી જાય છે. અને હું તમને કહેવા માંગતો નથી, <clears throat> કારણ કે લોકો ઘણા નારાજ છે, ભયનો વાતાવરણ છે, ભય પેદા કરી દીધો છે, એટલો ભય પેદા કરી દીધો છે કે એની કોઈ સીમા નથી. તો આ ભયને ભગાવવાનો છે અને ક્યારે ભગાવશે એ લોકો ભગાવશે, તો એના માટેની આ લડાઈ છે અને આ ભય અને તાનાશાહીની વિરુદ્ધની લડાઈ છે.
તો દમણ દીવ બેઠક પર ભાજપ ઉમેદવારે ફોર્મ ભર્યું. ભાજપ ઉમેદવાર લાલુ પટેલે ઉમેદવારી નોંધાવી છે. લાલુ પટેલે શક્તિ પ્રદર્શન બાદ ઉમેદવારી ફોર્મ ભર્યું. તો દમણ દીવ ભાજપ લોકસભા ઉમેદવાર લાલુ પટેલે દીવ કલેક્ટર કચેરીએ નામાંકન પત્ર રજૂ કર્યું. લાલુ પટેલે વિશાળ રેલી સ્વરૂપે કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા. મોટી સંખ્યામાં તેમના સમર્થકો, ટેકેદારો પહોંચ્યા હતા, કાર્યકર્તાઓ પહોંચ્યા હતા અને તેમણે પોતાનું નામાંકન નોંધાવ્યું છે.